પોરબંદરમાં 15 ઓગસ્ટથી શરૂ થનાર જન્માષ્ટમીના લોકમેળામાં રમકડા અને કટલેરીના ધંધાર્થીઓએ ઉદાસીનતા દાખવી હોય તેમ ફોર્મ ભરવાના અંતિમ દિવસે 606 પ્લોટ સામે માત્ર 588 ફોર્મ જ ભરાયા છે. જોકે ઉદાસીનતાનું મુખ્ય કારણ વરસાદનું જોખમ હોવાનું માનવામાં આવે છે. પોરબંદર ચોપાટી મેળા મેદાન ખાતે આગામી તારીખ 15 ઓગસ્ટથી જન્માષ્ટમી લોકમેળાનો પ્રારંભ થશે, જે તારીખ 19 ઓગસ્ટ સુધી ચાલશે. આ વખતે લોકમેળાનો પ્રારંભ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે થશે, ત્યારે મહાનગરપાલિકા દ્વારા જુદી જુદી કેટેગરીના ખાણીપીણી, રમકડા, કટલેરી, રાઇડ્સ સહિતની હરાજીના ફોર્મના વિતરણ થયા છે. મેળામાં ખાણીપીણી, ચકડોળ, કટલેરી, રમકડા સહિતના વિવિધ સ્ટોલ તેમજ વિવિધ ચકડોળ, રેકડી, કેબિન, પાથરણા માટેની જગ્યા માટેના ફોર્મનું વિતરણ તારીખ 18 જુલાઈથી શરૂ થયું હતું અને તારીખ 24એ ફોર્મ પરત કરવાની છેલ્લી તારીખ જાહેર કરાઈ હતી, પરંતુ તેમાં વિવિધ ધંધાર્થીઓએ નબળો પ્રતિસાદ આપતા મનપાએ ફોર્મ વિતરણનો એક દિવસ વધાર્યો હતો. હવે આ પ્રક્રિયા પૂર્ણ થઈ છે ત્યારે રમકડા અને કટલેરી માટે કુલ 171 પ્લોટની સામે માત્ર 160 ફોર્મ જ ભરાઈને પરત આવ્યા છે. તો ખાણીપીણીના વિવિધ કેટેગરીના 96 ફૂડ સ્ટોલમાં પણ માત્ર 45 ફોર્મ ભરાઈને પરત આવ્યા છે. તેમાં પણ એ કેટેગરીના 1થી 15 અને 30થી 63 નંબરના કુલ 49 સ્ટોલ સામે માત્ર 10 ધંધાર્થીઓએ ફોર્મ ભરી મેળામાં ધંધો કરવા રસ દાખવ્યો છે. એ જ રીતે પાથરણા, રેકડી, કેબિનના ધંધાર્થીઓએ પણ રસ ઓછો દાખવ્યો હોય તેમ કુલ 238 પ્લોટ સામે માત્ર 224 ફોર્મ ભરાયા છે. પાર્ટી પ્લોટની દિવાલ બહાર ખાણીપીણીના હેતુ માટે કુલ 19 જગ્યા માટે 17 ફોર્મ ભરવામાં આવ્યા છે. જ્યારે મોટા મેદાનની વાત કરીએ તો ચોપાટી પાર્ટી પ્લોટના મેદાનમાં 15 દિવસના આનંદ મેળા માટે 6 ફોર્મ, ઓશિયનિક હોટલ પાસેના ગ્રાઉન્ડ માટે 4 ફોર્મ, હાથીના પૂતળાવાળા ગ્રાઉન્ડ પર ફૂડ ઝોન માટે 4 ફોર્મ અને ચોપાટી પાર્કિંગવાળા ગ્રાઉન્ડમાં ફૂડ ઝોન માટે 3 ફોર્મ ભરવામાં આવ્યા છે. સૌથી વધુ ડિમાન્ડ કિડ્સ ઝોનની 13 જગ્યા માટે 34 ફોર્મ, સખી મંડળની 13 જગ્યા માટે 23 ફોર્મ, મોટા યાંત્રિક ચકડોળની 16 જગ્યા માટે 38 ફોર્મ, મોતના કૂવાની એક જગ્યા માટે 4 ફોર્મ, નાની ચકડોળની 9 જગ્યા માટે 23 ફોર્મ ભરાયા છે. આમ રમકડા અને ખાણીપીણીના ધંધાર્થીઓએ આ વખતે ઉદાસીન દાખવી હોય તેવું જણાઈ રહ્યું છે, કારણ કે સૌરાષ્ટ્રના બીજા નંબરના ગણાતા પોરબંદર લોકમેળામાં માત્ર પોરબંદર જ નહીં પરંતુ આસપાસના વિવિધ જિલ્લાઓના લોકો ઉપરાંત મોટી સંખ્યામાં એનઆરઆઈ પણ મોજ માણવા આવે છે અને હૈયું હૈયું દળાય તે જનમેદના આ મેળામાં ઉમટી પડે છે, જેથી ધંધાર્થીઓને પણ સારી એવી આવક થાય છે.
મગફળીના ઓરાથી લઈને મોંઘામાં મોંઘી ફ્રૂટ ડીશ સુધીના તમામ ધંધાર્થીઓ મેળામાંથી ભરપૂર કમાણી કરીને જાય છે. આથી રાજ્યભર ઉપરાંત અન્ય રાજ્યોમાંથી પણ મોટી સંખ્યામાં લોકમેળામાં લોકો વ્યવસાય કરવા માટે આવે છે. જેથી અગાઉ મેળામાં સ્ટોલ માટે રીતસર પડાપડી થતી હતી અને લોકો હરાજી થયા બાદ કાળા બજારમાં પણ સ્ટોલની ખરીદી કરતા હતા. ગત જન્માષ્ટમીએ પણ તમામ સ્ટોલ અને પ્લોટની સારી એવી ડિમાન્ડ રહી હતી, પરંતુ ભારે વરસાદને કારણે માત્ર સાતમના દિવસે જ મેળો શરૂ થયો હતો અને મોડી સાંજે વરસાદ બાદ સમગ્ર લોકમેળો જ રદ કરવો પડ્યો હતો. આથી ગત લોકમેળામાં તમામ ધંધાર્થીઓએ નાની મોટી નુકસાની સહન કરવાનો વારો આવ્યો હતો અને આ વખતે પણ વરસાદનો ભય તોળાઈ રહ્યો હોવાથી અને અત્યારથી જ વરસાદી વાતાવરણ હોવાથી ધંધાર્થીઓ જોખમ લેવા ન માગતા હોય તેમ ફોર્મ ભરવામાં ઉદાસીનતા દાખવી હોવાનું જાણવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.